આજે મેં પહેલી વાર બનાવી અને પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બની. તો જો આજે હું તમને એવી સિક્રેટ ટિપ્સ અને ટ્રીક આપવાની છું જેથી કરીને તમારી ગળી bundi પણ એકદમ પરફેક્ટ પહેલી વારમાં જ બને. તો બનાવવી બહુ ઇઝી છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી છે. તો bundi બનાવવા માટે સૌથી પહેલાં તો એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા મેં પહેલેથી ચાળીને જ રાખ્યો છે. હવે આનું રિઝલ્ટ સારું તો જ મળશે જો આમાં થોડો કુકિંગ સોડા નાખશું. તો આપણે આ સોડા કેટલો લેવાનો એનું પરફેક્ટ માપ તમને કહું તો એક જ ચપટી જેટલો, એક કપમાં એક ચપટી જેટલો સોડા એડ કરવાનો. અને પાણીનું માપ પણ હું તમને એકદમ પ્રોપર કહીશ, જેનાથી પહેલી વારમાં તમારી પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો થોડું પાણી નાખી આ રીતે ધીરે ધીરે એક ડાયરેક્શનમાં હલાવવાનું. આ છે ને એક એની બેટર બનાવવાની જ રીત છે. તો બેટર બનાવવાની ખૂબી છે, કારણ કે જો આમાં કેવું છે, તમે એકસાથે પાણી નાખી દેશો ને તો લમ્સ થઈ જશે અને એકદમ પ્રોપર નહીં ફેટાય. પણ આ રીતે એક ડાયરેક્શનમાં થોડું થોડું પાણી નાખતા જઈ આ રીતે ભેગો કરતા જવાનો લોટને, તો લમ્સ ફ્રી બનશે અને ફટાફટથી પણ બનશે. તો માપ કેટલું એ હું તમને કહું પાણીનું હમણાં. તો જો આવું બેટર બનાવવાનું છે, તો એના માટે મારે અહીંયા અડધો કપમાં એક ચમચી ઓછા પાણીની જરૂર પડી છે. હવે જો ઘણીવાર એવું થતું હોય, લોટ પર ડિપેન્ડ કરતું હોય, પાણી પ્લસ માઇનસ આપણાથી થઈ જતું હોય, તો જો તમારાથી ઢીલું બેટર થઈ જાય ને થોડું, તો શું કરજો, એક ચમચી જેટલો ચણાનો લોટ ફરી નાખી દેજો. અને જો પાણી ઓછું લાગે તો થોડું પાણી એડ કરજો. અને આ રીતે જો આવું બેટર બની ગયું છે, હું તમને દેખાડું અત્યારે કેવું છે. આ રીતે નાખીએ ને તો જો અહીંયા છૂટું પડી જશે, એક સરખી bundi નથી પડતી. જો પાણીમાં ઉપર તો આવી ગયું પણ છૂટું પડી જાય છે. પણ હજી આપણે એને ફેંટવાનું છે. તો કેટલા મિનિટ, ત્રણેક મિનિટ માટે જેવું આપણે એને ફેંટશું આ રીતે એક જ ડાયરેક્શનમાં એકદમ સરસ રીતે. તો આ ફેંટાઈ જશે ને તો એમાં એક એર ભરાશે, જેનાથી આપણી bundi પરફેક્ટ ગોળ શેપે લેશે અને શું કહેવાય કે એકદમ ફૂલેલી પણ બનશે. તો જો તમે દેખાણી તો આ રીતની પરફેક્ટ બેટર રેડી થયું છે અત્યારે.
તો આ રીતનું થોડું મીડિયમ ઘટ હોય એવું બેટર રેડી કરવાનું છે. તમને જોઈને આઈડિયા આવી જ જશે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપવો જરૂરી છે. તો અહીંયા આપણી પાસે ત્રણ જારા છે. તો એટલે મતલબ જો તમે આ ખમણી હોય ને એનાથી પણ તમે bundi પાડી શકો, જો એનો જારો ના હોય તો, અને આ જારાથી પણ. અને આ સ્પેશિયલ bundi પાડવાનો જ જારો છે. આ રીતનો ગોળ આવે છે, બજારમાં ઇઝીલી મળી જાય છે. એટલે તમે કોઈ પણ રીતે કરી શકો છો, પરફેક્ટ ગોળ જ બનશે ત્રણમાંથી એકમાં જેનાથી કરશો ને તો પણ, કારણ કે આપણે બેટર જ એ રીતનું બનાવ્યું છે ને એનાથી બનશે જ. હવે અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ અને અહીંયા આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ.
તો બેટર એકદમ સરસ છે, હું તમને દેખાડું કેવું છે. જો કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ. તમને જ્યારે પણ એવું લાગે ને કે એકદમ પતલું થઈ ગયું છે, જો આ રીતનું ના હોય ને, રિબન પડે એવું હોવું જોઈએ એકદમ સરસ રીતે, એકદમ સ્મૂધ થઈ જશે. દસ મિનિટ આપણે રેસ્ટ આપ્યો ને એના લીધે. તો તમારે થોડો ચણાનો લોટ એડ કરી દેવો, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે તેલ ગરમ ચેક કરીએ તો તેલમાં થોડું આ રીતે બેટર પાડી જુઓ તો એકદમ ધીરે રહીને ઉપર આવશે. એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ બરાબર છે. પહેલી વાર તમારે હાઈ ટુ મીડિયમ ફ્લેમ રાખવાની છે નાખવા ટાઈમે. તો જો આ રીતે ઝારો આટલો ઊંચો હોવો જોઈએ, એકદમ ઊંચો એ નહીં અને સાવ નીચો એ નહીં, એટલે પરફેક્ટ ગોળ બનશે. ધીરે ધીરે આપણે આ રીતે ગોળ ગોળ કરતા જઈ અને કાણા ઉપર ધીરે ધીરે બેટરને પાથરતું જવાનું છે. તો ધીરે ધીરે એક સરખી bundi પડશે ગોળ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. જો બહુ ઊંચેથી પડશે ને તો લાંબી ટૂંકી થશે અને સાવ નીચેથી હશે ને તો બધી ભેગી ભેગી જ પડશે. એટલે આ રીતનું મીડિયમ હાઇટ પર તમારે રાખવાનું રહેશે. તો અત્યારે મારે તેલ એકદમ ગરમ હતું એટલે મેં થોડો ધીરો કરી જ દીધેલો છે. હવે આપણે મીડિયમ ફ્લેમ કરી દઈએ. મેં એકદમ ધીરા ગેસે રાખ્યું હતું, કારણ કે એકદમ તેલ થવા નથી દેવાનું, મીડિયમ ગરમ તેલ થવું જોઈએ. અને હંમેશા એને મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે. અને ઝારાને આ રીતે બિલકુલ હલાવવાનો નથી, સ્થિર રાખવાનો છે. એકદમ હલાવીને પાડશો ને તો લાંબી ટૂંકી થશે એટલા માટે. તો આ આ રીતે હવે ધીરે રહીને ઉપર નીચે કરવાની બુંદીને, અને થોડો કલર ચેન્જ થાય ને એ રીતની થાય ને થોડી ક્રિસ્પી થઈ જ જશે. અને તળાતા બિલકુલ વાર નથી લાગતી, બે મિનિટની અંદર તળાઈ જશે. તો જો એકદમ સરસ ગોળ પડી. તો હવે આપણે જો તળાઈ તળાઈ ગઈ છે તો આપણે એને બહાર કાઢી લઈએ. અને જો તમને લોકોને આ રીતની કહેવાય ને કે માર્કેટ કરતાં પણ સરસ ઘરે બનશે, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને બહુ ગમશે. Diwali હોય કે કોઈ પણ તહેવાર હોય, વાર તહેવાર, ત્યારે તમે બનાવી શકો છો. અને આમના મેં અમારા ઘરમાં તો બધાને બહુ ભાવે છે, એટલે મને એમ થાય કે લાવ ને બનાવું. હવે બીજી વાર જ્યારે તમે bundi પાડવાના હોય ને ત્યારે તમારે શું કરવાનું, આ રીતનો ઝારાને સરસ કપડાથી લૂછી દેવાનો આગળ પાછળ. અને જો એમાં ને એમાં પાડશો ને તો પરફેક્ટ bundi ગોળ નહીં થાય એટલા માટે. અને એવું હોય તો તમે ધોઈ પણ શકો છો અને પછી લૂછીને ફરીવાર તમે આ રીતે પાડી શકો છો. તો આ બધી નાની નાની મોટી વાતનું તમે થોડું ધ્યાન રાખશો ને તો તમારી bundi બજાર કરતાં પણ સરસ ઘરે બનશે. અને મારી સો ટકાની ગેરંટી છે, એકવાર તમે બનાવશો ને તો તમે વારે વારે બનાવવાનું મન થશે અને ટેસ્ટી તો એટલી બધી લાગશે ને. તો આપણે આ રીતે બધી જ bundi રેડી થઈ ગઈ છે. તો એક કપમાંથી ઘણી બધી બનીને રેડી થઈ છે, એકદમ મોતીના દાણા જેવી સરસ મજાની ગોળ. જો તો હવે આપણે એને સાઈડમાં રાખીએ.
તો હવે એક ચાસણી બનાવવાની છે. તો અહીંયા જો એક કપ લોટ સામે એક કપ ખાંડ અને એક કપ પાણી એવું માપ છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ એટલે હું શું કરું છું, ખાંડ થોડી ઓછી નાખું છું. મેં પોણો કપ નાખી છે અને સાથે એક કપ જેટલું પાણી નાખી દઈશ. અને જો તમે ખાંડ વધારે નાખવા માંગતા હોય, સેમ બાર જેવી તમારે એકદમ આમ લચકા જેવી કરવી હોય ને, તો તમારે એક કપ ખાંડનું માપ છે, એક કપ લોટ સામે એક કપ ખાંડ અને એક કપ પાણી, એ રીતે તો તમારે વધારે ખાંડ એડ કરજો. હું અત્યારે એક કપ જ યુઝ કરું છું. અને આપણે એને છે ને કોઈ જાતનો તાર નથી કરવાનો, આ રીતે હાથમાં ચીપકે ને એવું થાય ને અને એકદમ સરસ ઓગળી જાય ને આ રીતે હાથમાં ચીપકે એવું થાય ત્યાં સુધી જ એને ઉકાળવાની. તો પછી આપણે બે મિનિટ માટે જ રાખશું એને, ખાંડ ઓગળી જાય પછી થોડો એલચીના મતલબ દાણા નાખીશ ફોલીને અને થોડું કેસર નાખી દઈશ. અને જો તમારે ફૂડ કલર નાખવો હોય તો તમે આ ટાઈમે ચાસણીમાં એડ કરી શકો છો, યલો કે ઓરેન્જ કલર એડ કરી શકો છો. હું અત્યારે ફૂડ કલર વગર જ કરું છું. આમનામ એ ખાવામાં તો મસ્ત જ લાગે છે, એટલે એકવાર આ રીતે બનાવી શકો છો તમે. હવે ઉકળતા ચાસણીની અંદર જ તરત જ આ bundi એડ કરી દેવાની અને એકાદ મિનિટ માટે ગેસ શરૂ રાખી આ રીતે મિક્સ કરી દેવાનું, એટલે બધી bundi પલળી જશે. હવે આપણે આને ગેસ બંધ કરી દેવાનો અને ઢાંકી બેથી ત્રણ કલાક માટે રાખી શકો અથવા તો ઓવરનાઇટ રાખી શકો. તો મેં અત્યારે આખી રાત રાખ્યું છે, મેં અત્યારે રાત્રે બનાવી હતી તો આખી રાત રાખ્યું. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો, મેં અત્યારે પિસ્તા એડ કર્યા છે. અને જો આખી રાત રાખ્યું પછી એકદમ સરસ શોષાઈ ગઈ છે, એટલે આપણી જે ચાસણી છે ને bundi માટે, એટલે બુંદીની અંદર એકદમ ભળી ગઈ છે અને એકદમ લચકા જેવી થઈ ગઈ છે. જો અને વધારે લચકા જેવી કરવી હોય તો ખાંડની ચાસણી તમે વધારે બનાવજો. તો સરસ મજાની bundi ચોખ્ખી એવી ઘરે બનીને રેડી થઈ ગઈ છે. તો જો આજનો મારો વીડિયો અને મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ Diwaliમાં તો તમે પણ ખાસ આ પ્રકારની નવી નવી mithai બનાવજો, બધાને ખાવાની બહુ મજા આવશે અને બધા તમારા વખાણ કરતા નહીં થાકે. તો જો હું તમને દેખાડું કેટલી સરસ બની છે નજીકથી, અને એક દાણો તમને દેખાડું કેટલો સોફ્ટ થયો છે અને અંદરથી એકદમ જ્યુસી બન્યો છે. જો આ bundi જોઈને જેને જેને ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય એ લોકો કમેન્ટમાં એનું નામ અને સિટીનું નામ જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.